ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગત રાત્રે રાજકોટની સયાજી હોટલ ખાતે આજકાલ દૈનિકની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે જાજરમાન સમારોહ તેમજ તે અંતર્ગત the ઇમ્પિરિયા એવોર્ડ સેરેમની યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રીના હસ્તે સમાજ સેવા, વ્યાપાર, ઉદ્યોગ જગત અને શહેરના વિકાસમાં પ્રદાન આપવા બદલ સત્તર વ્યક્તિ વિશેષને સન્માનિત કરવામાં આવ્યા હતા. આજકાલના આ સમારોહમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા, રામભાઈ મોકરિયા, મંત્રી રાઘવજીભાઈ પટેલ, ભાનુબેન બાબરિયા તેમજ મેયર નયનાબેન પેઢડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણી, ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ, ઉદયભાઈ કાનગડ, રમેશભાઈ ટીલાળા, દુર્લભજીભાઈ દેથરિયા અને Prakashbhai Varmora, range I G Ashokkumar Yadav, municipal commissioner Tushar Sumera, જિલ્લા collector doctor Om Prakash, police commissioner Brajeshkumar Jha, જિલ્લા વિકાસ અધિકારી Anandu Suresh Govind, D C P Jagdish Bangarwa, deputy mayor Narendrasinh Jadeja, પૂર્વ મંત્રી જીતુભાઈ વાઘાણી, અગ્રણીઓ ડોક્ટર ભરતભાઈ બોઘરા, રાજુભાઈ ધ્રુવ, લીલુબેન જાદવ, મનીષભાઈ રાડિયા, માધવભાઈ દવે, વિરેન્દ્રસિંહ ઝાલા, મુકેશભાઈ દોશી, કમલેશભાઈ મીરાણી, મેનેજિંગ ડિરેક્ટર અનિલભાઈ જેઠાણી, કલાકાર સાંઈરામ દવે, પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુ, rajkot ચેમ્બર પ્રમુખ વીપી વૈષ્ણવ, ગ્રેટર rajkot ચેમ્બરના ચેરમેન ધનસુખભાઈ વોરા અને પ્રમુખ રાજુભાઈ દોશી, સૌરાષ્ટ્ર કચ્છ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નલિનભાઈ ઝવેરી, rajkot એસટીના વિભાગીય નિયામક જેબી કલોત્રા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સ્વચ્છતા હવે બધાને ગમતી થઈ છે, પણ હજુ આપણે સાથ અને સહકાર, અમારી તૈયારી છે કે ભાઈ, અમે જ્યાં જ્યાં સુધરવાનું હોય ત્યાં અમને સુધરવાની તૈયારી છે. સરકાર તરીકે અમે કમિશનરને કહીએ છીએ.
નમસ્કાર. Aajkaal News પચીસ વર્ષની સુદીર્ઘ મજલ પૂરી કરે છે, એટલે મારી ભાષામાં કહું તો આજકાલ કરતાં પચીસ વર્ષ થઈ ગયા. આમ શબ્દ જ એને માટે તો આજકાલ હતો, એને બદલે આજકાલ કરતાં પચીસ વર્ષ થઈ ગયા. એ સફળતાઓ માટે એમને શુભકામનાઓ. સમાચારનું માધ્યમ ઇલેક્ટ્રોનિક કે પ્રિન્ટ, એમના થકી લોકોનું કેળવણીનું મહત્ત્વનું કામ થતું હોય છે. એ કામમાં વર્તમાનપત્ર તરીકે, ચેનલ તરીકે આજકાલ સફળ થાય એવી એમને શુભેચ્છાઓ.
આજે આજકાલના આંગણે પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને આજકાલ ન્યૂઝપેપર ખૂબ સારી રીતે લોકોના પ્રશ્નોને વાચા આપે છે અને સફળતાપૂર્વક આજે પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે એ ઉજવણી કોઈ સામાન્ય ઉજવણી નહીં, પરંતુ એ ઉજવણીને જે સામાજિક આગેવાનો સમાજમાં કંઈક ને કંઈક અર્પણ કરે છે એવા લોકોને એવોર્ડ આપી અને એને પ્રોત્સાહિત કરવાનો આ કાર્યક્રમ છે. Thank you.
આજકાલ બપોર પછીનો જે news આવે છે અને આજકાલ આજકાલ કરતાં પચીસ વર્ષ થઈ ગયા. હું રાજ્યસભા સભ્ય તરીકે, ધનરાજભાઈના અંગત મિત્ર તરીકે ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. હજી ખૂબ આગળ વધો, તટસ્થ સમાચાર આપતા રહ્યો અને લોકોની સેવા થાય એ જ અભ્યર્થના. ધન્યવાદ.
આજે gujarati aajkaal સમાચાર માટે પચીસ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે, તે બદલ આજકાલ આખા પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, તેમજ તમામ દર્શકોને પણ શુભેચ્છા પાઠવું છું. આજકાલ એક સૌરાષ્ટ્રનો પ્રતિષ્ઠિત ન્યૂઝપેપર છે, જે સૌરાષ્ટ્રની તમામ પ્રકારની જે news છે એને વાચા આપે છે, દરેક લોકોની જે અવાજ છે એ અવાજને બુલંદ કરે છે અને લોકોને દરેક જે ઇન્ફોર્મેશન છે એ ઘર ઘર સુધી પહોંચાડે છે. એ બદલ આખી ટીમનું ફરીથી અભિનંદન આપું છું. Thank you.